નમસ્કાર મિત્રો, Mediclaim mantras series two episode number nine. આજે નવમો એપિસોડ છે, એટલે એકચ્યુઅલી તો આપણે આ વીસમો એપિસોડ કહેવાય અ, નહીં પ્રિયંકા? આગલા સિરીઝમાં અગિયાર એપિસોડ કર્યા અને આ નવમો. સો ફ્રેન્ડ્સ, તમારા સપોર્ટથી અને અમારી મહેનતથી we are with you with the twentieth episode and very soon we'll complete the second series as well. So આજનો ટોપિક છે new and improved coverage types from none other than Priyanka.
અમ, એક જમાનામાં અ, પહેલા તો લોકો હળદર, દૂધી એ બધાથી જ પોતાનો ઈલાજ કરી લેતા હતા કે ડોક્ટર પાસે જવાનું જ ટાળતા. આજે પણ અ, જો ઘરે કોઈ પંચ્યાસી નેવું વર્ષનું વડીલ હોય તો last resort would be going to the doctor. એમ જ કહેશે કે ના ના, એ તો એસિડિટી થઈ છે, વાંધો. સો ત્યારે એ જમાનામાં મેડિક્લેમનો કોન્સેપ્ટ એટલો બધો પોપ્યુલર નતો, કારણ કે જો ડોક્ટર પાસે જ જવાનું ન હોય તો મેડિક્લેમનું પ્રીમિયમ શેના માટે કોઈ ભરે? અમ, આજનો સિનારીઓ થોડો અલગ છે કે આજે કદાચ એક બાળકને છીંક પણ આવે તો આપણે તરત ડોક્ટર પાસે ભાગશું કે શું થયું, જે ટેસ્ટ કરાવીએ એ કરાવો. અને આજકાલ દરેક વસ્તુ, વેધર it is vaccination થી લઈને દરેક વસ્તુ, એડલ્ટ્સ હોય તો પણ આપણે એટલી બધી ટેસ્ટ, પેથોલોજી લેબ્સ, બધું એટલું બધું જોઈ રહ્યા છે. અને આ બહુ મોટી એક ઇન્ડસ્ટ્રી છે, બહુ જ અ, આપણો માઇન્ડસેટ બદલાઈ ગયો છે. તો એને લીધે મેડિક્લેમની પોપ્યુલારિટી વધી છે અને thanks to Covid એક થોડુંક નેક્સ્ટ ગિયરમાં પણ ગાડી એની ચાલી છે. પરંતુ અ, આજકાલ અ, એટલું એઝમ્પશન કરવું કે આટલું પ્રીમિયમ ભરશું, હોસ્પિટલનો ખર્ચો આટલો આવશે તો મળી જશે, એના સુધી આ મેડિક્લેમ પોલિસીઝ હવે સીમિત નથી. કારણ કે mediclaim companies have also realized કે નોર્મલી હું જો પોલિસી આજે લેતી હોઉં તો જરૂરી નથી કે હું એને વાપરીશ, કારણ કે હું જો એક વર્ષ સુધી વ્યવસ્થિત હેલ્ધી રહી તો મને નેક્સ્ટ યર એવું ફીલ થશે કે વળી પાછું પ્રીમિયમ ભરવાનું, લાસ્ટ યર તો પૈસા વેસ્ટ ગયા, તો એનો ઈલાજ શું? તો પહેલાના જમાનામાં પાંચ ટકા, દસ ટકા આવું નો ક્લેમ બોનસ એડ થતું, એટલે મને એવું થતું કે ઠીક છે, કંઈક પોકેટ મની આપી હોય એવું નો ક્લેમ બોનસ આપી રહ્યા છે. પણ because આ મેડિક્લેમની પોપ્યુલારિટી વધારવી એ જરૂરી છે, at the same time renewal રાખીને કસ્ટમર રિટેન્શન જરૂરી છે, એટલે ઘણી મેડિક્લેમ કંપનીઝ નવા નવા ફીચર્સ નોર્મલી લાવતી હોય છે. હવે આ ઓકેઝનલી નવા ફીચર્સ જ્યારે આવે છે તો આ ફીચર્સને સમજવા બહુ જરૂરી છે. હું સૌથી પહેલા એક મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ જે મારા એટલીસ્ટ મારા સર્કલમાં ninety nine point nine nine percent people don't know, તો એ ફીચર હું તમને કહું કે જ્યારે એક વ્યક્તિની ડેથ થાય, આપણને હોસ્પિટલમાં એડમિટ થાય ત્યારે તો બિલ મળી જાય એ તો ખબર છે, પણ આપણે ઘણા એવા કેસીસ સાંભળ્યા છે કે ક્યાંક ફરવા ગયા હતા, પણ ત્યાં કંઈક ખબર નહીં શું થયું, હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયા. તો આ વ્યક્તિની જ્યારે ડેથ થાય તો એને પોતાના લોકલ જગ્યાએ લાવવું તો જરૂરી છે. તો એને ક્યાંક કાં તો તમારે ત્યાં જો આખી ક્રિયા કરવી પડે તો એનો એક અલગ કોસ્ટ છે. નોર્મલી આપણે પ્લેન વેનમાં કે સ્પેશિયલાઇઝડ વ્હીકલમાં આપણે વ્યક્તિને ઘર સુધી પહોંચાડશું અને પછી આગળના રિચ્યુઅલ્સ કરશું. સો મેડિક્લેમ પોલિસીઝમાં એક ફીચર હોય છે જેને કહેવાય છે રિપેટ્રિએશન ઓફ મોર્ટલ રિમેન્સ. તો આ જે મોર્ટલ
Repatriation, repatriation of mortal <laughs> remains. Yeah, yeah.
તો આ જે મોર્ટલ રિમેન્સ છે, એટલે વ્યક્તિની ડેથ થઈ ગઈ છે, હવે એનો પણ જે કોસ્ટ છે that is also usually included in the policy. અને જો એક્સ્ટ્રીમ સાઈડ બાળક સુધી જાઓ તો અમુક પોલિસીઝ આજકાલ વેક્સિનેશનના ક્લોઝિસ પણ એડ કરવા માંડી છે, કારણ કે બાળકની પોલિસી લેવું આજે બહુ જ સાધારણપણે એવું થાય કે અરે, આટલું નાનું બાળક છે, એને શું થવાનું હતું, તાવ, શરદી, વાયરલ થશે, એનાથી વધારે શું થાય? પણ આજકાલ સર્વે એવું કહે છે કે એક યુએસમાં એક વર્લ્ડ વાઇડ સર્વે કરવામાં આવી હતી, જ્યાં ખબર પડી કે આજકાલ જે વેબ સિરીઝમાં વાયોલન્સ મળે છે કે જે આપણું વાતાવરણ થઈ ગયું છે, ઘણું બધું પિયર પ્રેશર છે, ઇન્ફ્લુઅન્સ છે, છોકરાઓને પણ આટલો બધો સ્ટ્રેસ છે, તો એને લીધે એ લોકોની વચ્ચે વાયોલન્સ, સુસાઇડલ કેસીસ આ બધું બહુ જ વધતું જાય છે. સો એ લોકોને પણ ઇન્જરી થવી બહુ શક્ય છે આજે, અને ઘણીવાર અડલ્ટ કરતા વધારે they are risk prone in certain localities. તો એટલા માટે એ લોકોનું મેડિક્લેમ જરૂરી થઈ જાય છે. પણ આપણે જો એવું વિચારીએ કે બાળકને ક્યાં હોસ્પિટલમાં એડમિટ કરવાનું, તો એમાં શું વિચારવાનું? તો આવા નાના નાના ક્લોઝિસ નાખીને મેડિક્લેમને પોપ્યુલર કરવા માંડ્યા છે મેડિક્લેમ કંપનીઝ. સો જો વેક્સિનેશન દેખાય આપણને એટલે આપણને તરત થાય કે અરે, દર મહિને ડોક્ટર બોલાવે છે વેક્સિનેશન માટે, ચલો આનું કંઈક મળતું હોય તો આને માટે પોલિસી લઈ લઈએ. ત્રીજો વસ્તુ એ કે ફેમિલી ફ્લોટર પોલિસીઝ. આપણે એક સિરીઝમાં પણ વાત કરી હતી કે ઇન્ડિવિજ્યુઅલ કે ફેમિલી ફ્લોટર. તો આ ફેમિલી ફ્લોટરમાં ખાસ પોઈન્ટ મારે એ કહેવું છે કે પચીસ વર્ષનો જ્યારે છોકરો થાય તો એ ડિપેન્ડન્ટ નથી રહેતું. પણ હું જ્યારે અમુક સ્ટુડન્ટ્સને પણ આ સબ્જેક્ટ ભણાવી રહી હતી તો એ લોકોને એમ હતું કે જ્યાં સુધી હું નવી પોલિસી ન લઉં ત્યાં સુધી અમારું તો ચાલતું આવ્યું છે, પેરેન્ટ્સની પોલિસી છે, ફેમિલી પોલિસી છે, તો મારું નામ તો એમાં ઇન્ક્લુડેડ જ છે. પણ એ વ્યક્તિને ખબર જ નથી કે પચીસ વર્ષે I will be out of that policy. ઘણીવાર પેરેન્ટ્સને પણ આ વસ્તુની ખબર નથી હોતી, એમને પણ લાગે છે કે ફેમિલી પોલિસી છે. જ્યારે રિન્યુઅલ વખતે કદાચ ધ્યાન આપે તો ખબર પડે, તો પણ છોકરાની પોલિસી લેવામાં ઘરમાં વાત ના થતી હોય એટલે પોલિસી લેવાતી ન હોય, અને એના લીધે આ બાળક અનઇન્શ્યોર્ડ રહી જાય છે, જે એને પોતાને જ ખબર નથી હોતી કે મારું તો કોઈ ઇન્સ્યોરન્સ જ નથી.
ફોર્થલી, આજકાલ જે મોડર્ન સર્જરીઝ આવવા માંડી છે, because હવે રોબોટિકનો જમાનો આવી ગયો છે, બહુ બધું સાયન્સ આગળ વધતું જાય છે, તો કોઈ આપણને એવું ધારીએ કે ભગવાન ન કરે એવું થાય કે આપણે વેઇટિંગ રૂમની બહાર ઊભા હોય અને ડોક્ટર આવી, આપણે વેઇટિંગ રૂમમાં બેઠા હોય અને ડોક્ટર આવીને કહે કે ભાઈ, બે ઓપ્શન છે, એક પાંચ લાખની નોર્મલ ઓપન સર્જરી કરાશે અને એક પંદર લાખની રોબોટિક મોડર્ન સર્જરી કરાશે, તો તમારે શું કરવું છે? તો automatically as a you know as a soft corner for my relative, I will always say કે નહીં, પૈસાની ચિંતા નહીં કરો, તમારે જે કરવું એ કરો, પણ સેફ કઈ છે જે કરજો, કે જે વ્યવસ્થિત રીતે એને પ્રોપર જલ્દી હીલિંગ આપે એ કરજો. સો જેવું આપણે ચૂઝ કરશું ત્યારે આપણે મેડિક્લેમ પોલિસીમાં જોવું બહુ જરૂરી છે, કારણ કે આજે ફિફ્ટી સિક્સટી પર્સન્ટ પોલિસીઝ લોકોની એક્ટિવ પોલિસીઝ એવી છે જેમાં મોડર્ન સર્જરીઝનું કવરેજ જ નથી. સો આ ટ્રેડિશનલ પોલિસીઝ છે જેને ચલાવતા આવ્યા છે લોકો, પણ હોસ્પિટલમાં આવું બધું યાદ નહીં આવે, we will go for the best treatment. તો મોડર્ન સર્જરીઝ, રોબોટિક સર્જરીઝનું કવરેજ છે કે નહીં એ મારે મારી પોલિસીમાં જોવું ખૂબ જ જરૂરી છે. હવે ઓર્ગન ડોનેશન ને ટ્રાન્સપ્લાન્ટ્સ બહુ કોમન થવા માંડ્યા છે કે આજકાલ it is very easy. હવે પહેલા એવું થતું કે ઓહો, ઓર્ગન ડોનેશન. ઓર્ગન ડોનેશન વખતે જો ખાલી એક સિમ્પલ કોમન સેન્સ લોજિક લગાડીએ તો there are two patients involved, કારણ કે ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ, પોલિસી તો એક જ વ્યક્તિની છે, તો એ કેસમાં કવરેજ કેવી રીતે મળશે? સો આજકાલ ઓર્ગન ડોનેશન કવરેજ એડ કરવામાં આવ્યું છે, જેથી કરીને આજે બે પેશન્ટ છે, આજે એક પ્રોસિજર ઓર્ગન ડોનેશનની છે, which is not direct treatment, એને પણ કવરેજ આપવામાં આવે. તો આવી એટલી બધી અનલિમિટેડ વસ્તુ આજકાલ એડ થવા માંડી છે પોલિસીઝમાં. આપણે આગળ આ વેલનેસ ફીચર ને નો ક્લેમ બોનસ ને આ બધાની તો વાત કરી જ છે, પણ આ બધા જે નોર્મલ જે નાની નાની વસ્તુઓ છે એને વાંચવી જરૂરી છે, સમજવી જરૂરી છે, પોલિસીમાં છે કે નહીં એ જાણવું જરૂરી છે. લાસ્ટ જો એક એક્ઝામ્પલ આપું તો આજકાલ સિનિયર સિટીઝન્સ ઇન્ડિયામાં રહેતા હોય છે અને છોકરાઓ અબ્રોડ રહેતા હોય છે. તો જેવું અહીંયા પેરેન્ટ્સને કંઈ પણ મેડિકલ પ્રોબ્લેમ થાય એટલે છોકરાને ફોન તો આપણે કરીએ જ, ભલે ગમે એટલું દૂર હોય. તો છોકરું કહેશે કે એકચ્યુઅલી છે ને અહીંયા મારે ત્યાં અબ્રોડમાં છે ને બહુ એડવાન્સ સર્જરીઝ આવી ગઈ છે, એડવાન્સ ટ્રીટમેન્ટ છે, ઇન્ડિયા કરતા પણ વધારે એડવાન્સ છે, તો તમે છે ને અહીંયા આવી જાઓ. તો પેરેન્ટ્સ ખચકાશે, જરાક વિચાર કરશે કે I don't want to be dependent on my children. તો પેરેન્ટ્સ કહેશે કે મારી પાસે તો પોલિસી છે, તો મને ફિકર નથી, મેં તો વીસ પચીસ લાખની પોલિસી લઈ રાખી છે. પણ એવું બની શકે કે એ પોલિસીમાં વર્લ્ડ વાઇડ ટ્રીટમેન્ટનું કવરેજ ન હોય.
તો એ કવરેજ નથી તો આપણે ત્યાં જઈને બધું કરાવી લેશું ને કહેશું મેડિક્લેમ છે, પણ ક્લેમ નહીં મળે. અથવા તો ફક્ત આ છોકરું જો આપણા રિપોર્ટ્સ ત્યાં ખાલી એક ઇન્ટરનેશનલ સેકન્ડ ઓપિનિયનનું એક ફીચર કહેવાય છે આને, તો આ છોકરાને આપણે રિપોર્ટ્સ મોકલાવી દઈએ કે તું ત્યાં ડોક્ટરને બતાવી દે, અમારે આવવું નથી. તો આ ઇન્ટરનેશનલ સેકન્ડ ઓપિનિયનનો પણ જે કોસ્ટ છે એ પણ ઘણી પોલિસીઝમાં ઇન્ક્લુડ કરવામાં આવેલો હોય છે. હવે છોકરાએ રિપોર્ટ બતાવી લીધા અને આપણે કીધું કે ભાઈ, એ પૈસા તો આપણે આપવા જ પડશે, તો એ ક્લોઝ હોય છે છતાં પણ લોકો ઘણી વખત એને ક્લેમ નથી કરતા હોતા. સો આ બે વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે. ઘણીવાર ક્લોઝ નથી હોતા, આપણને ખબર નથી હોતી. ઘણીવાર ક્લોઝ હોય છે અને આપણને ખબર નથી હોતી. બે બાજુથી આ કસ્ટમરનું નુકસાન થાય છે, જેથી કરીને આ બધા ફીચર્સની જાણકારી રાખવી બહુ જ જરૂરી છે.
એબ્સોલ્યુટલી, આ બહુ બહુ ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે, બહુ ઇમ્પોર્ટન્ટ ક્લોઝિસ છે. તો આપણે એવું કરશું કે at the end of it, એટલે મિત્રો એન્ડ સુધી જોજો. સ્ટાર્ટિંગમાં બી આપણે પાછું કહીશું કે જે ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે, જે નવા ક્લોઝિસ છે, એને આપણે એક બુલેટ તરીકે મૂકશું, જેથી આવા કોઈ ક્લોઝ જો તમારે કોઈ ટ્રિગર થાય તો તમને. અને આ તો એક એક એક્ઝામ્પલ છે, this is just the tip of the iceberg. ઘણા બધા ક્લોઝિસ હોય છે. અગેન એન્ડ અગેન કહેતા રહીએ છીએ કે બાયર બીવેર અને કોઈ સિચ્યુએશનલ પોઝિશનને એનાલાઇઝ કરીને પોલિસી રિન્યૂ કરતી વખતે એ ધ્યાન રાખવું એ જરૂરી બને છે. તો નવા ક્લોઝિસ આવતા જ રહે છે, કોમ્પિટિશનનો જમાનો છે, ઓપ્શન્સ ઘણા છે, ટ્રાવેલ વધી ગયું છે. તો એવા when we are spoiled for choice, it is in our interest કે આપણે બેસ્ટ ચોઇસ એક્સરસાઇઝ કરીએ અને બેસ્ટ પોલિસી લઈએ. Having said that, we come to the end of this episode. See you in the next episode. Thank you for watching till the end.